उठ के पाँव छू के निकलो, तुम्हारा जो भी काम होगा सफल ही होगा, तुम्हारी किस्मत खुल जाएगी।
Har har Mahadev. નમસ્કાર મિત્રો, રોકેટ ગુજ્જુ વ્લોગમાં ફરી એક નવા વિડીયો સાથે હું ખેરલાલજી આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે તમે મારી પાછળ જે ભવનાથ પ્રવેશ દ્વાર જોઈ રહ્યા છો તે જોઈ અને તમે સમજી જ ગયા છો કે mahashivratri બે હજાર પચીસ. તો અત્યારે આપણે ગિરનારની ગોદમાં અને પ્રકૃતિના ખોળે અને સ્વયંભૂ પ્રગટ એવી ભવનાથની અંદર ભવનાથ મહાદેવ બિરાજમાન છે અને ટૂંક સમયની અંદર જ અહીં શિવરાત્રીની જબરદસ્ત તૈયારી થવાની છે. તો મિત્રો, કેવી પ્રકારે તૈયારી રહેશે તો આ તમામ તમને અલગ અલગ એપિસોડ બતાવવાનો પ્રયત્ન કરીશ. અને મિત્રો, અત્યારે મહાકુંભ તો ચાલી જ રહ્યો છે, તો મિની કુંભ અહીં mahashivratri બે હજાર પચીસ ની અંદર યોજાવાનો છે. તો ભારતભરથી સર્વ ધર્મ જે ધર્મ જે ભાવિ ભક્તો છે, પબ્લિક એ અહીં પધારવાનું છે. તો કઈ પ્રકારની મિત્રો તૈયારી છે તો આ તમામ માહિતી તમને વિડીયોમાં જોવા મળશે. અત્યારે કેટલી કેટલી તૈયારી થઈ ગઈ છે તો આ તમામ માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે. મિત્રો, ખાસ કરીને તમે ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટની અંદર હર હર મહાદેવનું લખી નાખજો. તો મિત્રો, અત્યારે ભવનાથની અંદર આપણે હાલ જઈ રહ્યા છીએ અને એમની જે કાંઈ તૈયારી છે તમામ તૈયારી તમને હું બતાવવાનો પ્રયત્ન કરીશ. અને અત્યારે તમે જુઓ છો તો આપણે ભવનાથની તળેટી અંદર હાલ જઈ રહ્યા છીએ અને જુઓ છો સિક્યુરિટી માટે જે પોલીસ કર્મચારી છે એમની પણ અત્યારે તૈયારી થઈ રહી છે. મિત્રો, ભજન, ભોજન અને ભક્તિ ત્રિવેણી સંગમ એટલે mahashivratri. મિત્રો, તો એવા ઘણા બધા અન્નક્ષેત્ર અહીં ડગલે ને પગલે મિત્રો તમને જોવા મળશે. એક્ઝેક્ટ તમે મારી પાછળ જોવો છો તો શ્રી સરસ્વતી માતાજીનું અને શનિદેવનું જે મંદિર છે એમની એક્ઝેક્ટ બાજુમાં તમે જોવો છો તો આ પ્રકારે એક રોડ જઈ રહ્યો છે. ત્યાં મિત્રો ડગલે ને પગલે અહીં ઉતરવાની વ્યવસ્થા તમને જોવા મળશે. અહીં તમને મિત્રો પકડી પકડીને ખવડાવે ને એ રીતના ઉતરવાની વ્યવસ્થા હોય. અને એક જુઓ છો તો સાર્વજનિક જે ઉતારા છે મારી પાસે તમે જોઈ રહ્યા છો તો ભવનાથ તળેટી જુનાગઢ અલગ અલગ બધા નામ હોય. પછી એ જ રીતે આખા આ લાઈન ઉપર તમે જોવો છો તો બધા તમને અનુક્ષેત્ર ઉતારો, રહેવા, જમવા કરવાની તમામ વ્યવસ્થા તમને જોવા મળશે. અને ત્યાર મિત્રો મેળાની જે કાંઈ તૈયારી છે તો મેળો જે અહીં યોજાવાનો છે તો એમની ખાસ તૈયારી તમને બતાવું છું. તો અત્યારે જોવો છો તો આ મેળાનો આ રીતની અત્યારે બધી તૈયારી હાલ થઈ રહી છે અને મેળો મેળો છે અત્યારે તો હાલ લાગી રહ્યો છે. અને આ પ્રકારે મિત્રો જે કાંઈ તૈયારી છે જુઓ છો તો આ પ્રકારે બધા ઉતારાની વ્યવસ્થા કરવામાં આવેલી હોય છે. આ પ્રકારે એક જેટ આપણે લાઇનમાં જોઈએ છે તો આ પ્રકારે ઉતારાની બધી જે કાંઈ વ્યવસ્થા હોય છે. આ લોંગધામ ગોંડલ તમે જુઓ છો, ખૂબ જ ભવ્ય ઉતારો આપણે હાલ જોઈ રહ્યા છીએ. શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત શ્રી સીતારામ બાપુ દ્વારા આયોજિત જો આવી રીતના બધા ઉતારા છે. ખૂબ જ ભવ્ય ઉપર જુઓ છો હનુમાનજી મહારાજની ધજા લહેરાઈ રહી છે અને અંદર મિત્રો બધી તૈયારી શરૂ છે. ત્યારબાદ જુઓ છો એક જ લાઇનમાં આ પ્રકારે ઉતારાની વ્યવસ્થા. ત્યારબાદ બંને બાજુની જે માર્કેટ છે, જે મેળાવડો, એમની પણ તૈયારી હાલ થઈ રહી છે. આપણે જોઈએ છે તો આ જે મેળાવડો છે ખાસ કરી રુદ્રાક્ષ માટે પ્રખ્યાત હોય છે. આવી બધી જે રુદ્રાક્ષની જે માળાઓ છે એ વેચવા માટે અહીં માર્કેટ ભરાણી છે. એકદમ એક્ઝેક્ટ જોઈએ છે તો ભવનાથ તળેટીની બહારની સાઈડ જે દત્તાઈ જે ચોક છે એમની બંને બાજુ આ રીતની માર્કેટ લાગતી હોય છે. જે દત્તાઈ ચોક છે મારી પાછળ તમે જોઈએ છો ગુરુ દત્તાઈ મંદિર, અત્યારે એમની એક્ઝેક્ટ આપણે સામે જ ઊભા છે. એમની પાછળ તમે એક્ઝેક્ટ જુઓ છો તો જે કોઈ સાધુ સંતો છે એમની જે ધૂણી ધખાવવાની જે તૈયારી કરી રહ્યા છે તો એ તૈયારી છે. અને એક્ઝેક્ટ તમે પાછળ જોઈ રહ્યા છો તો ગિરનારની ગોદની અંદર આવેલું જે સ્વયંભૂ પ્રગટ દેવાધિદેવ મહાદેવ ભવનાથ મહાદેવ, એમના આપણે દર્શન માટે જવાનું છે. ત્યાં અલગ અલગ વ્યવસ્થાઓ છે. ત્યારબાદ જે કોઈ સાધુ સંતો છે અત્યારે ધૂણો ધખાવી અને આ મેળાનું આ જે છે તૈયારી અત્યારે હાલ થઈ રહી છે. બાવીસ તારીખથી લઈ અને છવ્વીસ તારીખ સુધી જે mahashivratri જે યોજાવા જઈ રહી છે તો એમની તૈયારી તમે હાલ વિડીયોમાં જોઈ રહ્યા છો. ચેનલમાં મિત્રો તમે ખાસ કરી નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને ત્યારબાદ મિત્રો જોઈ રહ્યા છીએ અત્યારે જે સાધુ સંતોના જે ધૂણા છે એમની તૈયારી હાલ આ પ્રકારે કરી દેવામાં આવી છે. હજી તો જુઓ છો તો આ પ્રકારે બધી તૈયારી છે. ત્યારબાદ શિવરાત્રી જેમ જેમ નજીક આવતી જશે એ પ્રકારે આ બધી તૈયારી વધતી જશે. સાધુ સંતોના ધૂણાની આવી બધી વ્યવસ્થા અત્યારે હાલ થઈ રહી છે, આપણે જોઈ રહ્યા છીએ. જુઓ છો એની માટે યજ્ઞકુંડની અંદર લાકડા હોમવાની એવી બધી વ્યવસ્થા અત્યારે હાલ થઈ ગઈ છે અને આ પ્રકારે છે. સાધુ સંતોના જે ધૂણાના આપણે દર્શન કર્યા છે. હજી તો સાધુ સંતો મિત્રો આવવાના બાકી છે. મેળાની પણ હજી થોડીક વાર છે. ત્યારબાદ આપણે આપણે રઘુનાથ દ્વાર એટલે કે ભવનાથ મહાદેવના દર્શન માટે હાલ જઈ રહ્યા છે. ત્યાં મરઘી કુંડ છે, એમના પણ દર્શન કરશું, મહાદેવના પણ દર્શન કરશું. તો મિત્રો ખાસ કરી વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે જોઈએ છીએ ભવનાથ મહાદેવના મંદિરના દર્શન માટે અત્યારે હાલ આપણે જઈ રહ્યા છીએ. ખૂબ જ સરસ મજાની મિત્રો સજાવટ છે ભવનાથ મહાદેવની. આપણે એમના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ.
રીધિ સીધી નો ચમર ઢુલા, ચમર ઢુલાવે, ચમર ઢુલાવે, ચમર
આપણે ભવનાથ મહાદેવનું જે મંદિર છે એમની એક્ઝેક્ટ બાજુમાં જ જે મરઘી કુંડ આવેલો છે, જ્યાં શિવરાત્રીની જે રાત્રિ હોય છે ત્યાં રાત્રે બાર વાગે જે રવડી નીકળે છે તો સાધુ સંતો આની અંદર મિત્રો આપણે જે કુંડ જોઈ રહ્યા છે એમની અંદર શાહી સ્નાન કરતા હોય છે.
રીધિ સીધી
અને એમ કહેવાય છે કે ઘણા જે સાધુ સંતો છે આમની અંદર ડૂબકી લગાવ્યા પછી બહાર આવતા નથી. અને આ જે શિવરાત્રિ છે મહામેળો, જ્યારે શિવરાત્રિની જે રાત્રિ હોય છે ત્યારે રાત્રિના સમયે આની અંદર શાહી સ્નાન કરતા હોય છે અને જો કોઈ ભાવિ ભક્તો આવતા હોય છે તો આમની પ્રદક્ષિણા કરતા હોય છે. તો મિત્રો ખાસ કરી અત્યારે તો અહીં કલરનું કામ અને એવું બધું જે કામકાજ છે અત્યારે હાલ ચાલી રહ્યું છે. અને જો કોઈ ભાવિ ભક્તો આવતા હોય તો આપણે નીચે જોઈ રહ્યા છીએ તો એમની અંદર સિક્કા પણ ફેંકતા હોય છે. અને ત્યારબાદ આમ કુંડની ચારે બાજુ તમે જુઓ છો તો ઘણી બધી દેવી દેવતા અહીં બિરાજમાન છે. આપણે એમના પણ દર્શન કર્યા છે અને ઘણી બધી તૈયારી હાલ મહાશિવરાત્રીની જે મેળો છે એમની થઈ રહી છે. તો મિત્રો ખાસ કરી વિડીયોમાં જોડાયેલા રહેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં har har Mahadev લખી નાખજો. તો મિત્રો આપણે સ્વયંભૂ પ્રગટ દેવાધિદેવ મહાદેવ ભવનાથ મહાદેવના દર્શન કર્યા છે. એમની એક્ઝેક્ટ બાજુમાં જ જે મરઘી કુંડ આવેલું છે એમના પણ દર્શન કરવાના છે. અહીં જોવો છો તો ચંડભૈરવ બિરાજમાન છે. એમની એક્ઝેક્ટ બાજુમાં તમે જોઈ રહ્યા છો ત્યાં ત્યાં ગરુડ ઘંટ છે મિત્રો, આપણે એમના પણ દર્શન કરવાના છે. અને અત્યારથી જ મિત્રો ભાવિ ભક્તોની ટ્રાફિક ઉમટી પડી છે. અને મિત્રો આ બાવીસ તારીખથી લઈ અને છવ્વીસ તારીખ સુધી આ જે mahashivratri જે છે એમનું આયોજન થવા જઈ રહ્યું છે. મિની કુંભ પણ તમે કહી શકો. તો મિત્રો આ જે મેળાની શરૂઆત નોમના દિવસે થતી હોય છે. નોમ, દસમ, અગિયારસ, બારસ એ રીતે પાંચ દિવસ સુધી આ મેળો યોજાતો હોય છે. ઘણા બધા સનાતની ધર્મપ્રેમી ભાઈઓ અહીં હાલ ઉપસ્થિત રહેવાના છે. અત્યારે આપણે ભવનાથના દર્શન કરી અને ધન્યતા અનુભવી છે. ત્યારબાદ એમની એક્ઝેક્ટ બાજુમાં જ મરઘી કુંડ આવેલો છે, એમના દર્શન આપણે કરવાના છે. તો વિડીયોમાં મિત્રો જોડાઈ લેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં. મિત્રો એક્ઝેક્ટ આપણે ભવનાથ મહાદેવના દર્શન કર્યા બાદ અહીં આપણે આવી ગયા છીએ જે જૂના અખાડા શ્રી પંચ દશનામ જૂના અખાડા છે, એમના એક્ઝેક્ટ એ મંદિરની સામે જ આપણે ઊભા છે. ત્યારબાદ આગળની જે તરફ છે આપણે જોઈ રહ્યા છીએ ઘણી બધી મિત્રો એવી તૈયારી છે જે થઈ રહી છે. જે સાધુ સંતોના જે ધૂણા છે એમની ખાસ તૈયારી તમને બતાવું છું. તો આ પ્રકારે હાલ થઈ રહી છે. અત્યારે જોવો છો તો ધૂણાની એ બધી કમ્પ્લીટ તૈયારી થઈ રહી છે. બાબુ અલગ અલગ બધી જે તૈયારી છે આપણે હાલ જોવાની છે. અને મિત્રો ખાસ કરી તમે ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલમાં અલગ અલગ બધા જે એપિસોડ આવશે. અને અત્યારે આપણે આવી ગયા છીએ શ્રી પંચ દશનામક જૂના અખાડા. તો આ પ્રકારે જે તમે જોવો છો તેમનો વ્યૂ છે. અને આપણે અંદર જઈ ગુરુ શ્રી
ના ના.
તો મિત્રો, આપણે જે જૂના અખાડા છે એમની અંદર હાલ એન્ટર થઈ ગયા છે. દત્તાત્રેય ભગવાનના દર્શન પણ કર્યા છે. અને મિત્રો, જે બહારથી જે કોઈ સાધુ સંતો આવતા હોય તો એમને આ રીતની રહેવા કરવાની વ્યવસ્થા અહીં થતી હોય છે. અને આ પ્રકારે એમનું કંઈક વ્યૂ છે. અહીં દત્તાત્રેય ભગવાનના આપણે દર્શન કરી રહ્યા છીએ.
सुबह उठ के पाँव सूख के निकलो, तुम्हारा जो भी काम होगा सफल ही होगा, तुम्हारी किस्मत खुल जाएगी।
તો મિત્રો, આપણે અલગ અલગ દર્શન કરતા કરતા આપણે આવ્યા છીએ. અત્યારે મિત્રો, જે અખાડા તમે જોઈ રહ્યા છો, જે સાધુ સંતોના જે અખાડા છે, જે ધૂણા છે, એમની તૈયારી મિત્રો આવતીકાલથી થવા જઈ રહી છે. અત્યારે તો બધી ખાસ કરી જે ધૂણાનો જે કાંઈ સામાન હોય છે તે અત્યારે હાલ આવી રહ્યો છે. અને એ જ રીતે આપણે આખા મેળાનો આનંદ લેવાનો છે, અલગ અલગ એપિસોડ પર નાખવાના છે. અને ખાસ કરી તમે વિડીયોમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વીડિયો તમારા મિત્રો સુધી પહોંચાડજો જે શિવરાત્રિમાં આવવાના છે. જે આ જુનાગઢની અંદર જે mahashivratri જે યોજાવા જઈ રહી છે બે હજાર પચીસ મિની કુંભ, એમની અંદર આવવાના છે. તો આ વીડિયો ખાસ જોઈને આવશે તો એમને તૈયારી જોઈ અને ખૂબ આનંદ આવશે. અને ઘણા બધા જુઓ છો સાધુ સંતોના જે ધૂણા છે એમની તૈયારી હાલ તમને બતાવી રહ્યો છું. તો આ પ્રકારે એમની બધી જે તૈયારી છે અત્યારે હાલ થઈ રહી છે. ધૂણાના મિત્રો જોવો છો તો એમને જે ગાયના ચાણથી એમને લીપી અને કમ્પ્લીટ તૈયાર અત્યારે હાલ થઈ રહ્યા છે. ઓમ નમો નારાયણ, જય ગિરનારી. કેટલી આપણે તૈયારીની કેટલી વાર છે અત્યારે હવે શિવરાત્રી? કાલથી શરૂ થશે ધજા ચડે પછી. ધજા કેટલા વાગે ચડતી હોય? સવારના સમય, સુબહ में નવ બજે, ત્યારબાદ એ ધૂને કી શરૂઆત હોતી હે. હમ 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 તો મિત્રો, જે એક્ઝેક્ટ ભવનાથની જે તળેટી છે, ભવનાથ મહાદેવનું જે મંદિર છે, ત્યારબાદ જે અખાડા છે, જે દશનામ જે જૂના અખાડા, તો એમની એક્ઝેક્ટ ચારે બાજુ જે સાધુ સંતો જે આવતા હોય છે તેમના ધૂણા અને એમના અખાડાની તૈયારી થતી હોય છે. તો એક્ઝેક્ટ તમે પાછળની સાઈડ જોવો છો તો ભવ્યથી અતિ ભવ્ય આનંદ મેળાની પણ અત્યારે હાલ તૈયારી થઈ રહી છે. તો એક્ઝેક્ટ આખી જે લાઈન છે તે મેળાની રહી છે. ત્યારબાદ સાધુ સંતોના જો તમે દર્શન કરવા હોય તો તળેટીથી લઈ જૂના દશનામ અખાડા છે ત્યાં અલગ અલગ જે કોઈ સાધુ છે, જે દિગંબર સાધુ એવા અલગ અલગ જે કોઈ અખાડા હોય તો ત્યાં લાગતા હોય છે. એમના દર્શનની જે લાઈન લાગતી હોય તે જોઈ ત્યારબાદ આપણે બહારની તરફ આવી ગયા છે. હવે મેળાની કેવી તૈયારી છે એ પણ તમને બતાવું છું, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે જુઓ છો તો બધો હજી જે સામાન છે જે મેળાનો અત્યારે હાલ આવી રહ્યો છે ને આખો જે આ મેળાવડો અહીં લાગવાનો છે તો એમની તૈયારી અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ. હજી તો જોઈએ છે તો આ મેળા માટેનો જે કાંઈ સામાન છે અત્યારે હાલ આવી રહ્યો છે. તો મિત્રો, આપણે અત્યારે સંપૂર્ણ માહિતી લેતા ત્યારબાદ અત્યારે સંત શ્રી આંબા ભગતની જગ્યામાં અત્યારે હાલ આપણે આવી ગયા છે. આવતીકાલે એમનો પણ વીડિયો બનાવશું. અલગ અલગ ઘણા બધા અન્ય ક્ષેત્ર છે, એવા અલગ અલગ એપિસોડ દ્વારા આપણે વીડિયો બતાવવાનો પ્રયત્ન કરીશું. ત્યાં સુધી હું ખેલાજી રજા લઉં છું. આવજો.